નમસ્કાર મિત્રો, તો આજે આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન સ્ટુડન્ટ પ્રો PVT.LTD ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો અહીંયા મિત્રો પેપર આપેલું છે અને નીચે એને આપણે આન્સર કી સાથે પૂર્વણીની અંદર સોલ્વ કર્યું છે કે આ પેપર છે એ પેપરના નીચે આપણે સરસ રીતે એના જવાબો છે એના સાથેનું સોલ્યુશન આપેલું છે. પ્રશ્નપત્ર કેવી રીતે લખવું, પ્રશ્નપત્ર લખતી વખતે શું ધ્યાન રાખવું, એ દરેક વિગતોને ધ્યાનમાં રાખી અને નીચે પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. તો અહીંયા મિત્રો પૂર્વણીની અંદર આપણે પેપર સોલ્યુશન છે એ આવી રીતના તમારે પેપર સોલ્યુશન કરવાનું થશે. પહેલાં એની વિગત છે એને પૂરી રીતે વિગત ભરવાની થશે. વિગત ભર્યા પછી જોડકાને એવી રીતે લખવાના થશે. વિભાગ બી, વિભાગ સી, અહીંયા એક્સ્ટ્રા પ્રશ્ન લખેલો છે, અભયમ યોજના, વિભાગ ડી. Thank you.